फानुस बनकर जिसकी हिफाजत हवा करे, वो शम्मा क्या बुझेगी जिसको रोशन खुदा करे।
આ શબ્દો જે તમે સાંભળ્યા તે એ જ Parshottam Rupalaના છે કે જેમણે પોતાની વાણી વિલાસથી ક્ષત્રિય સમાજની લાગણીને ઠેસ પહોંચાડી અને પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે ક્ષત્રિયોના આક્રોશની જ્વાળા હવે કઈ હદે પહોંચી છે. ત્યારે એ જ આક્રોશની જ્વાળામાં ઘી નાખવાનું કામ હજી Parshottam Rupala કરી રહ્યા છે. કેમ આ કામ કરી રહ્યા છે? એકની એક ભૂલ વારંવાર કેમ કરી રહ્યા છે? તેની વિગતે વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિયોમાં આક્રોશ છે જેની પાછળનું કારણ Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલી આપત્તિજનક ટીકા ટિપ્પણી. ક્ષત્રિય સમાજ રોષે ભરાયા અને ઠેર ઠેર એક જ માંગ છે કે રૂપાલાની રાજકોટ લોકસભાની ટિકિટ રદ થાય. ભાજપ પણ રૂપાલાને યથાવત રાખવા અડગ છે. એક બાજુ ક્ષત્રિયાણીઓ પણ હવે ઉમરો ઓળંગીને બહાર નીકળી છે અને રૂપાલાનો વિરોધ કરી રહી છે. ત્યારે રાજકોટમાં વિધાનસભા 69 ક્ષેત્રમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાનો એક કાર્યક્રમ હતો, જેનું ઉદ્ઘાટન રૂપાલા કરવાના હતા. ત્યારે રૂપાલાનો વિરોધ કરવા ક્ષત્રિયાણીઓ ત્યાં ફરી વળી અને પોલીસ સાથે ઘર્ષણ થયું. તમામ મહિલાઓને ડિટેઇન કરવામાં આવ્યા અને બીજી બાજુ જે સ્થળ પર આ ઘટના બની તે જ સ્થળના જાહેર મંચ પરથી રૂપાલાએ આગમાં ઘી નાખવાનું કામ કર્યું, તેમના અવળા તેવર બતાવીને ક્ષત્રિયોને તેમણે ખુલ્લી ચેલેન્જ આપી. સાંભળો રૂપાલા શું કહી રહ્યા છે.
16મી તારીખે ફોર્મ ભરવાનું છે અને 7મી તારીખે મતદાન કરવાનું છે. આ બંને કાર્યક્રમોને ઉત્સવના વાતાવરણમાં બનાવવા માટે આપ સૌ કાર્યકર્તાઓ કાર્ય રચનાના માધ્યમથી જોડાશો એવી મને પાકી શ્રદ્ધા છે. મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી.
જેના વાણી વિલાસને કારણે આખા ગુજરાતમાં આંદોલનની જે જ્વાળા ઉપડી છે, જેણે ખુદ સંયમ અને ધૈર્યથી કામ ન લીધું તે હવે બીજાને સલાહ આપી રહ્યા છે. રૂપાલા સાહેબ, જ્ઞાન જો પહેલા તમારામાં આવ્યું હોત તો વાતાવરણ આ રીતે ન ડહોળાયું હોત, ક્ષત્રિયોમાં આક્રોશ ન ફાટ્યો હોત. વધુમાં Parshottam Rupala કહી રહ્યા છે કે સંસદ બહુ જોઈ છે, લોકસભા પણ બહુ જોઈ છે, રાજ્યસભા પણ બહુ જોઈ છે, તો પછી મૂકી દો ને જીત. જો વાતાવરણ બગડવાની આટલી ચિંતા છે તો પછી કેમ ઉમેદવારીનો મોહ પડતો નથી મૂકી રહ્યા? કહી દો જાહેર મંચ પરથી કે નથી લડવી ચૂંટણી, ઉમેદવારી પાછી ખેંચીને આક્રોશના ઉકળતા લાવાને શમાવી દો. શાયદ એક તરફ ક્ષત્રિય મહિલાઓને ખેંચી ખેંચીને પોલીસ વાનમાં ઢસડવામાં આવતી હોય અને રૂપાલા જો એવું નિવેદન આપતા હોય કે ફાનૂસ બનકર જિસકી હિફાજત હવા કરે વો શમા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આ નિવેદન ખરેખર ક્ષત્રિયોને આગને વેગ આપવાનું કામ કરે છે, તેમને ભડકાવવાનું કામ કરે છે. વો શમા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે, આ શબ્દો રૂપાલા જે તેવરથી બોલી રહ્યા છે, ચોખ્ખું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેમને કયો રાજકીય સપોર્ટ મળી રહ્યો છે એ તો હવે રૂપાલા જ જાણે અને જે તેમની હિફાજત કરી રહ્યા છે તે તેમનો ખુદા જ જાણે. બાકી ક્ષત્રિયોએ પણ હવે ઠાની લીધી છે 14 તારીખે મહાસંમેલન કરીને ઇતિહાસ રચવાની. જોવાનું રહ્યું કે ઇતિહાસ રચાય છે કે રૂપાલાની ટિકિટ કપાય છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.